જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું gujarati ચેનલ યુટ્યુબમાં. સૂર્યનારાયણનું વ્રત મહા મા મહિનાની સુદ સાતમ કે કોઈ પણ રવિવારથી કરવામાં આવે છે. પરોઢે ઉઠી સ્નાનાદિથી પરવારી અને સૂર્યનારાયણની પૂજા કરવી, તેમની વાર્તા સાંભળવી તેમજ સૂર્યનારાયણ સૂર્યનારાયણ કહી અને વાર્તા સાંભળતી વખતે હોંકારો દેવો. આ વ્રત છ મહિના સુધી કરી શકાય. એક જંગલમાં સૂર્યનારાયણ તેમની મા સાથે રહેતા હતા. તેઓ કુંવારા હતા. એક દિવસ તેણે માને કહ્યું, મા, મારે પરણવું છે, કોઈ છોકરી સાથે મારો વિવાહ કરો. ત્યારે માએ કહ્યું, આ અવાવરા જંગલમાં આપણી વગર કોઈ રહેતું નથી, તો હું કોની સાથે તારા લગ્ન કરું? આથી સૂર્યનારાયણે જણાવ્યું કે મા, આ જંગલમાં એક રાણી નામની સ્ત્રી રહે છે. તેમને રન્નાદે નામની પુત્રી છે. તે મારે માટે બધી રીતે યોગ્ય છે, તો તું મારો વિવાહ તેની સાથે કરાવી દે. સૂર્યનારાયણની મા રન્નાદેની માને તેના ઘરે ગયા અને સૂર્યનારાયણ માટે રન્નાદેની માંગણી કરી. ત્યારે રન્નાદેની માએ સ્પષ્ટ ના પાડી. આ વાત સૂર્યનારાયણે જાણી એટલે તેણે માને કહ્યું, આજે રન્નાદેની માં આપણે ત્યાં તાવડી માંગવા આવશે, ત્યારે તું શરત મૂકજે કે હું તને તાવડી તો આપું, પણ જો તે ફૂટી જાય તો તારે તારી દીકરી રન્નાદેને મારા દીકરા સાથે પરણાવવી પડશે. સૂર્યનારાયણના જણાવ્યા મુજબ રન્નાદેની માતા તાવડી લેવા આવ્યા. ત્યારે સૂર્યનારાયણની માએ શરત મૂકી કે જો રન્નાદેની માએ કબૂલ રાખી. તાવડી ઘરે લઈ ગયા. તાવડીનું કામ પતી ગયા બાદ રન્નાદેની મા તાવડી લઈને પાછી આપવા આવતા હતા. રસ્તામાં બે સાંઢ લડતા લડતા રન્નાદેની મા સાથે અથડાયા. આથી તાવડી ફૂટી ગઈ, જેથી શરત મુજબ સૂર્યનારાયણ સાથે રન્નાદેવીના લગ્ન થઈ ગયા. નિત્ય નિયમ મુજબ સૂર્યનારાયણ સવારથી ફરવા જાય તે રાત્રે ઘરે પાછા ફરે. રન રન્નાદેની આખો દિવસ ભૂખ્યા રહેવું પડે. આ વાત રન્નાદેની માએ જાણી. તેણે રન્નાદેને કહ્યું, તારે તારા પતિને સવારે નીકળે ત્યારે સાકરનું પાણી પીવા આપવું. બીજા દિવસે રન્નાદે સૂર્યનારાયણને સાકરનું પાણી આપવા લાગ્યા. ત્યારે સૂર્યનારાયણે તે લેવાની ના પાડી અને કહ્યું કે આ પૃથ્વી ઉપર દરેક જીવનું હું પૂરું ન કરું ત્યાં સુધી હું કંઈ ન લઈ શકું. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણ જે કહે છે તે સાચું છે? આજે હું આ બાબતની પરીક્ષા કરીશ. આમ વિચારી તે ઊભા થયા અને એક કીડીને જમીન પરથી ઉઠાવી અને એક ડાબલીમાં પૂરી દીધી અને એ ડાબલી પાણીયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે કહ્યું કે ચાલો આપણે જમી લઈએ.
રન્નાદેએ કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કર્યું. સૂર્યનારાયણે હા પાડી. રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે. હજુ પણ એક જીવ ભૂખ્યો રહેલો છે, જો હું તમને બતાવું. આમ કહી તેણે પાણિયારાણેથી ડાબલી લઈ આવ્યા. પછી ડાબલી ખોલીને જોયું તો એમના ચાંદલાના ચોખાનો એક દાણો અંદર પડી ગયો. તે કીડી ખાતી હતી. અને સૂર્યનારાયણ તરત વાત સમજી ગયા અને બોલ્યા, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી બધાનું મેં તૃપ્ત કર્યું છે. આજે તમે મારા ઉપર શંકા કરી, તેથી હું તમને શાપ આપું છું કે તમે રાંધો તોય ઓછું પડજો અને ભૂખ્યા રહેવું પડશે. આમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયા માતા માટે રાખ્યો અને બીજો કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બાકીનું રાંધેલું પોતે ખાઈ ગયા. આમ હંમેશા માટે સૂર્યનારાયણ જમવા બેસે ત્યારે બધું જ ખાઈ જાય, માત્ર બે જ કોળિયા બાકી રાખે. એમાંથી એક કોળિયો રન્નાદે ખાય અને એક કોળિયો સૂર્યનારાયણની મા ખાય. આવું કેટલાય દિવસ કર્યું. એક દિવસ સૂર્યનારાયણને માએ પૂછ્યું કે મા, તારું શરીર કેમ સુકાતું જાય છે? માએ કહ્યું, દીકરા, એક કોળિયો હું ખાઉં છું અને એક કોળિયો વહુ ખાય છે, આથી શરીર ઉતરતું જાય છે. આ સાંભળી સૂર્યનારાયણ બોલ્યા, તો પછી તમે બંને મારું વ્રત કેમ કરતા નથી? મારું વ્રત છ મહિના કરવાનું હોય છે કરવાનું હોય છે. તે વખતે સવા શેર ઘઉંનો લોટ અને શેર ઘી અને ગોળ લેવા, તેના લાડુ કરવા. એ લાડુ મને ધરાવજો. તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયના ગોવાળને, ત્રીજો લાડુ માળીને આપવો. ત્યારબાદ બ્રાહ્મણ અને અતિથિને જમાડી અને પોતે ચોથો લાડુ ખાવો. આ રીતે મારું વ્રત કરવું. આ વ્રત કરવાથી દુઃખ અને દારિદ્ર્યનો નાશ થાય છે, બળ, બુદ્ધિ અને ધન વધે છે, આયુષ્ય વધે છે અને વાંજિયાને પારણું બંધાય છે. આ બધું જાણ્યા પછી સૂર્યનારાયણની માએ રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત કર્યું અને ઉજવણું પણ કર્યું. તે વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચઢ્યા. તેમને જમવા બેસાડી દીધા. જમીને રામ લક્ષ્મણ પોતાની કુટીર પર આવ્યા. હવે તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના લીધે તેમને કોઈ જાતનું દુઃખ ન રહ્યું. સીતાજી પણ આ વ્રત કરતા હતા, એટલે સૂર્યનારાયણની વાર્તા કોને કહે અને જમે શું? આથી રામની સૂચનાથી એ વનમાં એક રબારણ રહેતી હતી. એનો છોકરો મરી ગયો હતો એટલે એ ભૂખી હતી. સીતાજી એની પાસે ગયા અને તેને વાત કહી સંભળાવી અને તેનો દીકરો જીવિત થયો. પોતાનો દીકરો જીવિત થયો એટલે રબારણે પણ સૂર્યનારાયણનું વ્રત લીધું.
સૂર્યનારાયણનું વ્રત જેમ સૌને ફળ્યું એવું વ્રત કરનારને, વ્રત સાંભળનારને ફળજો. જય સૂર્યનારાયણ, જય સૂર્ય દેવતા.